નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. જે હમણાં બે ત્રણ દિવસ પહેલાં જે કોંગ્રેસ ભવન ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા, તો તેમાંથી પોલીસ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. તો તેને લઈને આજે રાહુલ ગાંધી અમદાવાદ આયા- આવ્યા હતા અને જે કાર્યકર્તા કોંગ્રેસના જેને અટકાયત કરવામાં હતી, જેને અરેસ્ટ કરવામાં આવ્યા હતા, તેમની ફેમિલીજનકોથી આજે વાતચીત કરી હતી અને તેમને આશ્વાસન આપ્યો હતો. તો હવે અમે એમની ફેમિલીજનકોથી વાત કરીશું, એના વિશે શું કહેવા માંગશે?
મારું નામ પદ્માબેન બારોટ, હું કાઉન્સિલર પોતે જ છું અને
આજે રાહુલ ગાંધીજી આવ્યા, તમને શું વાત કરી?
રાહુલ ગાંધીજી આયા, એમને સરસ સપોર્ટ આપ્યો છે અને એમ કે અમારા સાથ ફેમિલી સાથે બધી વાત કરી.
તો અત્યારે જેને અરેસ્ટ પોલીસ તરફથી અરેસ્ટ કરવામાં આવ્યા છે તે વ્યક્તિ કોણ હતા?
એ મારા મિસ્ટર હતા, સંજય બારોટ.
સંજયભાઈ બારોટ.
હા.
અચ્છા, જે રાહુલ ગાંધી દ્વ- દ્વારા જે સંસદમાં જે આ વાત કરવામાં આવી, નિવેદન આપવામાં આવ્યું હતું, એ વાતને કે કેવી રીતના તમે વિખોરશો કે શું એને શું કહેવા માંગશો? એ કેટલી સાચી વાત હતી રાહુલ ગાંધી દ્વારા જે કહેવામાં આવ્યું હતું કે, કે હિન્દુ છે એ હિંસક નથી ફેલાવતા અને જે હિંસક ફેલાવે છે એ હિન્દુ નથી, તે કેટલી સાચી વાત છે કે શું છે?
રાહુલ ગાંધીજી જે જે પણ કીધું છે તે બધી સાચી જ વાત છે. એમ કે હિંસક નથી, પણ એ જ સાચી જ વાત કરી છે, પણ આ ખોટું લઈ બેઠા છે કે આવી રીતના છે, એટલે તે હિંસક તો નથી જ, એ વાત બરાબર જ હતી.
રાહુલ ગાંધીજી એમ કીધું હતું કે કોઈ પણ ધર્મ હોય તે તે હિંસક ફેલાવવાનું એના ધર્મમાં આવતું જ નથી, ચાહે મુસ્લિમ હોય, હિન્દુ હોય કે શીખ હોય, ઈસાઈ હોય. તો તેને લઈને આજે બા- આ ભારતીય જનતાના કાર્યકર્તા અને આરએસએસના કાર્યકર્તાઓ જે ઉશ્કેરાઈ ગયા છે અને એમને કેમ આટલું બધું ખોટું લાગ્યું?
રાહુલ ગાંધીજીએ કોઈ નિવેદન ખોટું આપ્યું નથી, પણ આ ભાજપવાળાએ ઉશ્કેરાઈને ભાજપવાળાઓનું બધું પ્રચંડ હતું અને ભાજપવાળાઓ જ બધું કર્યું છે. કોંગ્રેસવાળાએ કોઈ પથ્થર ઝાલ્યો પણ નથી, પણ આ ભાજપવાળાઓનો જે હતા તે ભાજપવાળા કોઈ કાર્યકર્તાને પણ પકડ્યો નથી. જે કોંગ્રેસના જ વાળા ભાજપના બધા ગુંડાઓ છે, ભાજપ રાજ થઈ ગયું છે અહીંયા આગળ. કોંગ્રેસનું કોઈ કોઈ ભાજપવાળાને પકડ્યા? અને આ કોંગ્રેસના જાતમાં એ પણ બસો પાંચસો માણસના ટોળામાં ચાર જ જણ, વધારે હતા નહીં કોઈ એમના ભાજપના.
તમને શું લાગે છે કે રા- રાહુલ ગાંધીના જે નિવેદન પછી કે ગુજરાતમાં આ વખતે અમારી કોંગ્રેસની સરકાર બનશે, એ બીકના કારણસર આવું બધું થઈ રહ્યું છે કે શું?
એ બીકના લીધે જ આ માટે આ થયું છે, કારણ કે ભાજપ જવાનું છે અને કોંગ્રેસ આને છે, એ બીકના કારણે જ આ કારણ થયું છે અહીંયા આગળ.
મારું નામ ભાવેશ બારોટ છે. મારા કાકા અત્યારે કસ્ટડીમાં છે. એકચ્યુઅલી જે બનાવ હતો એ વખતે પણ આ લોકોએ પોલીસ પ્રોટેક્શન માંગેલો, ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને જે મીડિયાના માધ્યમથી જે વિડીયો વાયરલ થયા છે એમાં પણ તમે જોઈ શકો છો કે ભાજપ દ્વારા હાથમાં બેનરો અને ઝંડા લઈને વિરોધ કરવામાં આવ્યો, પથ્થરમારો કરવામાં આવ્યો. ખાલી માત્ર ને માત્ર કોંગ્રેસના જ પાંચ માણસો કેમ? એક પ્રશ્ન ચિહ્ન છે. આજ દિન સુધી એમની સામે કોઈ ફરિયાદ નથી કરવામાં આવી. ફરિયાદ પણ બહુ પ્રેશર કરતા, બધે રજૂઆત કરતા બાદમાં ફરિયાદ લેવામાં આવી. આ જે પથ્થર વાગ્યા એ ખાલી કોંગ્રેસના જ પથ્થર હતા? બંને બાજુથી પથ્થર મારો થતો હતો, પોલીસ વચ્ચે હતી, તો ભાજપના પણ વાગ્યા, કોંગ્રેસના પણ વાગ્યા હોય, પબ્લિકના પણ કોઈકના વાગ્યા હોય. એટલે ક્યાંક ને ક્યાંક આમાં તટસ્થ ન્યાય થવો જોઈએ અને પોલીસે પણ નિષ્પક્ષ ન્યાય ન્યાયની તપાસ કરવી જોઈએ. પોલીસે કોઈ પક્ષને સપોર્ટ ના કરવો જોઈએ. પણ હાલના તબક્કે જોતા ખાત માત્ર ને માત્ર પાંચ જે આરોપી બનાવવામાં આવે છે માત્ર કોંગ્રેસના છે, એને એને લઈને રાહુલ ગાંધીને રજૂઆત કરવામાં આવી છે, એટલે એમને પણ કીધું છે કે હું મારા લેવલે ઉપર રજૂઆત કરીશ અને જેના લીધે આમાં તપાસમાં તટસ્થતા રહે અને અમને પરિવારને સાંત્વના આપી છે અને જુસ્સો વધે એ પ્રમાણેની એમને વાત કરી છે કે અમે તમારી સાથે જ છીએ, કોંગ્રેસ પાર્ટી આખી પરિવાર સાથે છે. એટલે એ રીતે એમને અમારું મોટિવ વધારેલું છે.
જેમ કે આપણે સાંભળ્યું કે જે કા- કોંગ્રેસના કાર્યકર્તાઓના ફેમિલીજનકોને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવ્યો છે, તેમની ફેમિલીજનોએ એમ બતાવ્યું કે રાહુલ ગાંધી અમને આશ્વાસન આપ્યું છે અને સાથ સહકાર પણ આપ્યો છે અને કીધું છે કે અમને કોઈ બીવાની જરૂર નથી. અને જે રાહુલ રાહુલ ગાંધીનો સ્લોગન હતો કે ડરો મત ઓર ડરાઓ મત, એ આજે સક્સેસ છે અને અમારી પણ આના કારણે આજે હિંમત ખુલી ગઈ છે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi, Ahmedabad.